નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. હિંમતનગર બી ડીવિજન પોલીસ સ્ટેશનની હદમાંથી એક આરોપીને દેશી બનાવટની બંદૂક સાથે પકડી પાડતી સાબરકાંઠા એસઓજી. સાબરકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે એસઓજી ચાર્ટર મુજબની કામગીરી કરવા તથા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું ગાંધીનગર વિભાગના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબનાઓને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચન કરેલ, જે સૂચના અન્વયે police inspector Shri SG Rathod, SOG Sabarkantha નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફ હિંમતનગર ટાઉન વિસ્તારમાં એટીએસ ચાર્ટર લગત કામગીરી અન્વયે પેટ્રોલિંગમાં હતો. દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ ભાવેશકુમાર રામજીભાઈ નંબર 562 નાઓને મળેલ ખાનગી બાતમી હકીકત અન્વયે આરોપી અય્યા ખાન ઇકબાલ ખાન પઠાણ, રહે અશરફી મસ્જિદની પાસે, અશરફનગર, કસ્બા હડીપોલ પુલ, છાપરિયા, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાવાળાની હિંમતનગર કાટવાડ રોડ ઉપર આવેલા કબજા ભોગવટાની પોલ્ટ્રી ફોર્મ નામની ચીકની દુકાનમાંથી દેશી બનાવટની કુલ્લીદાર બંદૂક કિંમત રૂપિયા 5,000ની મળી આવતા સદરી આરોપી વિરુદ્ધમાં હિંમતનગર બી ડીવિજન પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. કામગીરી કરનાર પોલીસ કર્મચારી હેડ કોન્સ્ટેબલ ભાવેશકુમાર રામજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ જયરાજસિંહ કેશરસિંહ, નિકુંજકુમાર નરસિંહભાઈ, રોહિતકુમાર બાબુભાઈ, વિશાલ નંદલાલ, સુનિલ જયંતિલાલ, SG Rathod, police inspector, SOG Sabarkantha. Reporter Zakir Hussain Memon દ્વારા.